વડોદરાના કેલનપુર અક્ષર સિટી ખાતે ગણેશમહોત્સવ છેલ્લા દસ વર્ષથી આયોજન કરે છે. વડોદરાના ડભોઈ રોડ કેલનપુર પાસે અક્ષર સિટી પરિવાર આયોજિત ગણેશ મહોત્સવમાં વડીલોનું સન્માનમાં વડીલોના હસ્તે ગણપતિજીની આરતીનું આયોજન. આ કાર્યક્રમમાં નરેન્દ્રકુમાર જોશી, અમરનાથ પાંડે, કેદારનાથ તિવારી, ભીખુભાઈ તડવી, નિવૃત્ત શિક્ષક શાંતિલાલ રોહિત, મણિકાંત ઠાકુર, વિપુલસિંહ માત્રોજા, નીતિનભાઈ પટેલ, અભયસિંહ રાઠવા વગેરે વડીલો હાજર રહ્યા. આયોજન અમરસિંહ બગડે, રાજાભાઈ માત્રોજ, સચિનભાઈ ગોહિલ, સોનુ ઠાકુર અને અન્ય યુવક મંડળના સભ્યો સેવા આપે છે. આજરોજ ડભોઈ રોડ પર આવેલ અક્ષર સિટીમાં અક્ષર સિટી પરિવારના યુવા મિત્રો દ્વારા અક્ષર સિટીમાં રહેતા, અક્ષર સિટીની ધરોહર ગણાતા અને જેમની પાસેથી યુવાઓ પ્રેરણા મેળવતા હોય તેમજ અક્ષર સિટીમાં એકતા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેતા એવા વડીલોના સન્માન માટે તમામ વડીલોના હસ્તે આરતી કરવામાં આવી. રિપોર્ટર રવિ તરફદા, વડોદરા.